હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારી ચેનલ Chandrika's Kitchen ગુજરાતીમાં. તો આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ.
તો આ હલવાનો તમે ભગવાનને પ્રસાદ પણ ધરાવી શકો છો. અને હવે શ્રાવણ મહિનામાં આપણે ઉપવાસ હોય તો આપણે પણ ઘરે જ આ રીતે હલવો બનાવીને ખાઈ શકીએ છીએ. તો આ રેસીપી એકવારથી જરૂરથી ટ્રાય કરજો મિત્રો. તો આજે આપણે દૂધનો હલવો બનાવવાના છીએ. તો તેના માટે મેં આ 1 લીટર ફૂલ ફેટ દૂધ લીધું છે. તો હવે આપણે તેને ઉકાળવાનું છે અને ગેસને આપણે મીડિયમ કરી લેવાનો છે. દૂધમાં એક ઉભરો આવી ગયો છે અને દૂધ આપણું એકદમ સરસ ઉકળી ગયું છે. તો આ રીતે સાઈડ સાઈડની મલાઈ જે છે તે આપણે લેતું રહેવાનું છે અને ગેસને આપણે મીડિયમ રાખવાનો છે. જો આપણે આ રીતે મલાઈ લેતા રહીશું તો આપણો હલવો ફટાફટ બનશે અને સરસ દાણેદાર બનશે. તો આ રીતે મલાઈ લેતું રહેવાનું અને આપણે તેમાં આ રીતે કોઈ પણ ચમચો કે આવું મૂકી દઈએ તો દૂધ પણ ઉભરાઈને બહાર નહીં આવે. તો આ રીતે કંઈ પણ તમારી પાસે હોય ચમચો કે આવો મેં ઝારો મૂકી રહી છું, તો આ રીતે મૂકી દેવાનો. જો તમે એકદમ ફાસ્ટ ગેસ રાખશો તો દૂધ ઉભરાશે, પણ આ રીતે મીડિયમ રાખશો તો નહીં ઉભરાય અને દૂધ સાઈડમાંથી ઉકળતું રહેશે ને આપણે આ રીતે આપણે મલાઈ પણ લેતા રહીશું. અને આમાં એવું નથી કે આપણે દૂધ પાસે જ ઊભું રહેવાનું છે, આપણે બાજુમાં જે પણ રસોઈનું કામ હોય તે પણ આપણે કરી શકીએ છીએ બીજા ગેસ પર, અને સાઈડમાં આપણું આ દૂધ પણ ઉકળતું રહેશે. તો એકદમ આસાનીથી આ હલવો બનીને તૈયાર થશે. આમાં કોઈ જ આપણે બહુ મહેનત નથી કરવાની, બસ ખાલી આપણે આ જ મલાઈનું જ ધ્યાન રાખવાનું છે. જે પણ સાઈડની મલાઈ આવે તેને આપણે લેતું રહેવાનું છે. તો આપણું જે સાઈડવાળું કામ હોય, જેમ કે આપણે કાંઈ પણ શાક કે રોટલી બનાવતા હોઈએ તે પણ આપણે બીજા ગેસ ઉપર કરી શકીએ છીએ. તો સાથે સાથે આપણું આ પણ કામ થતું રહેશે અને બીજું પણ થતું રહે એમ. તો તમે જોઈ શકો છો દૂધ આપણું આ રીતે ઉકળી રહ્યું છે, પણ ઉભરીને બહાર નથી આવતું, કારણ કે આપણે તેમાં આ રીતે ઝારો મૂકેલો છે. તો હવે આપણે આ રીતે મલાઈ લેતા રહીશું અને પાછું મૂકી દઈશું ઝારાને. તો અત્યારે 15 મિનિટ થઈ છે અને આપણું દૂધ આ રીતે 50% જેટલું બળી ગયું છે અને થોડું ઘાટું પણ આ રીતે થઈ ગયું છે. તો હવે આપણે આ જે અડધો કપ ખાંડ છે તે નાખી દઈશું આપણે દૂધમાં, મિક્સ કરી લઈશું. થોડો આપણે ઇલાયચી પાવડર નાખીશું, થોડા આપણે આ રીતે કાજુ બદામના ટુકડા નાખી દઈશું.
તો બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું અને હજુ આપણે આ દૂધને 15 મિનિટ ઉકળવા દઈશું. એકદમ દાણેદાર ના થાય ત્યાં સુધી હજુ આપણે ઉકાળવાનું છે. તો 15 મિનિટ સુધી આપણે ઉકળવા દઈશું હજુ પણ. તો 15 મિનિટ થઈ ગઈ છે અને આપણો હલવો આ રીતે સરસ એકદમ દાણેદાર થયો છે આ રીતે. તો હજુ આપણે 2 મિનિટ તેને થવા દઈશું. તો હવે આપણે ગેસને ફાસ્ટ કરી લેવાનો છે અને તેમાં આપણે 1 ચમચી ઘી નાખી દઈશું આ રીતે લઈને. તો 1 ચમચી આપણે ઘી નાખી દઈશું અને હવે આપણે ગેસને એકદમ ફાસ્ટ કરી લઈશું અને 2 મિનિટ માટે તેને ચલાવી લઈશું. તો એકદમ છૂટો છૂટો આપણો હલવો થઈ જશે સરસ. તો આપણો હલવો એકદમ સરસ આ રીતે દાણેદાર છૂટો છૂટો થઈ ગયો છે. તો હવે આપણે ગેસ બંધ કરી લઈશું. હવે આપણે એક થાળીમાં ઠંડો કરવાનો છે. તો આ રીતે આપણે એક થાળીમાં લઈ લઈશું ઠંડો કરવા. અને હવે આપણે આ હલવાને ઠંડુ થવા દઈશું. તો આપણે અડધો કલાક સુધી આ હલવાને ઠંડો કરવા મૂક્યો હતો અને હલવો આપણો એકદમ સરસ ઠંડો થઈ ગયો છે. તો તમે જોઈ શકો છો મિત્રો, કેટલો સરસ આપણો હલવો બન્યો છે. દાણેદાર હલવો બનીને આપણો તૈયાર થયો છે. તો હવે હું એક બટર પેપર લઈશ અને આપણે આ બધો જ હલવો આ રીતે બટર પેપર ઉપર લઈ લઈશું, કારણ કે આપણે તેના પીસ કરવાના છીએ તેના માટે. તો હવે આપણે સેટ કરીશું હલવાને. હવે આપણે સેટ કરી લઈશું. તો હવે આપણે આ રીતે પીસ કરી લીધા છે. અને મિત્રો, એકદમ ડેરીમાં મળે તેવો જ હલવો આપણો બનીને તૈયાર થયો છે. એકદમ સરસ હલવો બન્યો છે આપણો. જો તમને મારી આ રેસીપી ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને મારી આ રેસીપી કેવી લાગી. જય શ્રી કૃષ્ણ મિત્રો.